બાળકોના શિક્ષણનું પ્રથમ પગથિયું એટલે આંગણવાડી કેન્દ્ર, પરંતુ ARVALLI ના MODASA ના આંગણવાડી કેન્દ્રોમાં છેલ્લા 7 માસથી બાળકોને આપવામાં આવતા આહારના બિલો પાસ નથી થયા. હાલ આંગણવાડી કાર્યકર્તાઓ પોતાના માસિક પગારમાંથી બાળકોના આહારની વ્યવસ્થા કરે છે. છેલ્લા 7-7 મહિનાઓથી બાળકોના સ્વાસ્થ્યને લગતા પ્રશ્ને આંગણવાડી કાર્યકર્તાઓ ચિંતિત છે, છતાં ઉચ્ચ અધિકારીઓની ઊંઘ ઉડતી નથી.
અમારા આંગણવાડી કેન્દ્રની અંદર 6 7 મહિનાથી અમારા બિલા પાસ નથી થયા, કારણ કે અમારા છોકરાને નાસ્તો શું આપવો? 7 મહિનાથી પૈસા રોકાઈ રહ્યા છે. છોકરાને નાસ્તો આપવા માટે અમારા મહિનાનું 1000, 1500, 2000નું કરિયાણું થાય છે.
દેશભરમાં બાળકોમાં કુપોષણનો રેશિયો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સરકાર પણ આ અંગે જાગૃત બનીને અવનવા કાર્યક્રમો ઘડે છે. ત્યારે MODASA ના આંગણવાડીના બાળકોને છેલ્લા 7 મહિનાથી પોષણક્ષમ નાસ્તો ન મળતા બાળકોના સ્વાસ્થ્ય પર ખતરો મંડાયો છે અને બિલો પાસ નહીં કરનાર અધિકારીઓ ઉપર કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. આ અંગે બાળ વિકાસ અધિકારીને પૂછવામાં આવતા તેમણે ગોળ ગોળ જવાબ આપી જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો હતો.
આ પૈસા ન ચૂકવવાના કારણે આંગણવાડી વર્કરો જે બાળકોને ફળફળાદી અને જે આહાર આપવો જોઈએ તે આહાર આપવામાં પૂરેપૂરો આવતો નથી, જેને કારણે આ સતત નિષ્કાળજી ધરાવતા વ્યક્તિઓ સામે પણ પગલાં લેવા જોઈએ અને SABARKANTHA અને ARVALLI જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યામાં ઘટાડો થાય એ બાબતે સરકારશ્રીએ તાત્કાલિક પગલાં ભરવાની જરૂરિયાત છે.
આ 6-7 મહિનાથી ના મળવાનું કારણ શું એમ?
કારણમાં તો કશું નહીં ભાઈ, પણ 2 મહિના પેલું આવ્યું પછી આ 2 મહિના ભાઈ જતો રહ્યો, ક્લાર્ક જ નતો, પછી ચાર્જ આલ્યો સુપરવાઇઝર, પછી એના થકી આ બિલો ના થઈ તો પછી એટલા ઓગસ્ટમાં હું રજા પર જતી, અરે તાલીમમાં જઈ.
એટલે 2 મહિનાથી.
MODASA તાલુકા વિકાસ અધિકારી પાસે ગ્રાન્ટ છે, પરંતુ બાળ વિકાસ અધિકારી દ્વારા છેલ્લા 7 મહિનાથી બાળકોના આહારના એક પણ બિલો રજૂ નથી કરાયા, જેથી તાલુકા વિકાસ અધિકારી ગ્રાન્ટ મંજૂર કરી શકતા નથી. જ્યારે બાળ વિકાસ અધિકારી ક્લાર્કની બઢતી અને બદલીના ગાણા ગાઈ રહ્યા છે.
હા, કે મારી પાસે આંગણવાડી આઈસીડીએસ કેન્દ્રમાંથી, આઈસીડીએસ ઓફિસમાંથી બિલો રજૂ નથી થયા અને બિલો રજૂ નથી થયા એનું કારણ એક જ હશે કે એમનો જે સ્ટાફ સિનિયર ક્લાર્ક છે એમની બદલી થઈ ગઈ, બઢતી મળીને બદલી થઈ, જે જગ્યા ખાલી હતી, અને જે જુનિયર ક્લાર્ક હતા એ કંઈક 2 મહિનાથી ટ્રેનિંગમાં હતા, જેના કારણે બિલો રજૂ થયા નથી. બાકી ઓલરેડી મારી પાસે ગ્રાન્ટ બી છે અને બિલો રજૂ થાય ઇમિડિયેટ, કોઈપણ જાતના વિલંબ સિવાય હું સહયોગ કરી અને બિલો પાસ કરી આપીશ.
SABARKANTHA તથા ARVALLI જિલ્લામાં 65,000 કરતાં પણ વધુ કુપોષિત બાળકો છે. જો આ આંક ઘટાડવો હોય તો બિલો પાસ ન કરનારા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. તસ્લીમ સુથાર, VTV, ARVALLI.